નમસ્કાર વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો રાજુલા જાફરાબાદ શહેરમાં પીવાના પાણીની સમસ્યાને લઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું ધાતરવડી ડેમ એકમાંથી પાણી પૂરું પાડતી જૂની જીયુડીસીની પાઇપલાઇન ડીસીની જર્જરિત થઈ ગઈ છે આ બાબતે ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા સરકારને રજૂઆત કરાઈ હતી નવી પાઇપલાઇન નાખવા માટેની મંજૂરી મળી પરંતુ કામગીરી શરૂ ન થતા લોકોમાં રોષ જોવા મળ્યો રાજુલા જાફરાબાદ નગરપાલિકાના વેપારીઓ સહિત શહેરીજનો એકઠા થઈને રેલી કાઢી હતી આ રેલી પ્રાંત કચેરી ખાતે પહોંચી પ્રાંત અધિકારીને પત્ર ઉનાળા દરમિયાન પાણીની સમસ્યા ન સર્જાય તે માટે પાઇપલાઇન કામગીરી શરૂ કરવા માંગ ઉઠી વહેલામાં વહેલી તકે પાઇપલાઇન નાખવા માટેની કામગીરીમાં શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ

એક જ હીરાભાઈને વાત કરેલી કે ભાઈ રાજુલાનો જે પાણીનો પ્રશ્ન જે છે એ ચાર દિએ પાંચ દિવે પાણી મળે છે તો એકાત્રા બે દીએ પાણી મળે એવી તમે વ્યવસ્થા કરો ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી સરકારમાંથી પંદર કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ ધારાસભ્ય શ્રી લઈ આવ્યા એનું કેન્ડર થઈ ગયો અને પાઇપ લાઈન નાખવાની શરૂઆત થઈ એટલે અમુક કારણોસર આ પાણીની પાઇપલાઇન બંધ રહી છે જો આ ઉનાળામાં બે મહિનામાં આ પાણીની પાઇપલાઇન ન નખાય તો રાજુલા શહેરને દસથી વીસ વર્ષ લગી પાણી વગર રહેવું પડે છે અત્યારે સાર દિએ પાણી મળે છે એ આઠ દીએ પાણી મળે કોઈનું અમારે ઝૂંટવી અને લઈ લેવાનું નથી જેના હકનું હોય એને મળે એમાં રાજુલા શહેર એમની સાથે છે પણ એનો મતલબ એવો નથી કે રાજુલાની શહેરની પ્રજા તરશે રે એની માટે અમે કાલે એક ટૂંકી નોટિસ આપી અને સરકાર શ્રીનું ડેપ્ટુ કલેક્ટરના આવેદનપત્ર આપીને કે અમારી જે રાજુલા શહેરની લાગણી છે કે નગરપાલિકાના અઠ્યાવીસ સભ્યો ધારાસભ્ય સાથે સંકલન કરી અને ગ્રામજનોને અમે વિનંતી કરી હતી કે આપણે જો આ પાણીની પાઇપલાઈન આ સમયમાં નહીં નાખીએ તો આપણે ક્યારેય નહીં નાખી નાખી એકીએ અને આપણે પાણીનો માંથી વંચિત રહેવું એટલે જે રાજુલાની જનતાએ પેટ ભરી અને અમને સહકાર આપ્યો છે અમને મદદ કરી છે રાજુલા શહેર માટે મદદ કરી છે રાજુલાના નાના નાના છેવાડાના વિસ્તારમાં પાણી નથી પહોંચતું એના માટે જે મદદ કરી છે એ શહેરના બધા નાગરિકોનો હું નગરપાલિકા વતી આભાર માનું આજ રોજ રાજુલા નગરપાલિકા દ્વારા રાજુલા પ્રાંત ઓફિસ ખાતે એક રજૂઆત કરવામાં આવેલી હતી જેની અંદર રાજુલા શહેરના તમામ નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા પ્રશ્ન એવો છે કે ધાળેશ્વરની અંદરથી અમારે રાજુલા શહેર માટે પીવાના પાણીનો સ્ત્રોત એક જ હોય અને એ જૂની લાઈન છેલ્લા છેતાલીસ વર્ષ પહેલાં નખાયેલ હતી જે ખૂબ જ જર્જરિત થઈ ગઈ હતી એની જગ્યાએ નવી ડીઆઈ લાઈન જે નાખવાનું કામ હાલ શરૂ હતું જેમાં અનિવાર્ય કારણોના સંજોગે અત્યારે હાલ એ કામ બંધ છે જેના લીધે રાજુલા શહેર માટે ખૂબ જ વિકટ પ્રશ્ન છે એનું નિરાકરણ જલ્દીથી લાવે એ માટે થઈને રહુભાઈ કુમાર તેમજ રાજુલા નગરપાલિકાની ટીમ દ્વારા આજરોજ પાંચ ઓફિસે આવેદનપત્ર આપ્યું હતું અને અમને ભરોસો છે સરકાર દ્વારા ખૂબ જ સારો નિર્ણય લઈ અને આ કામગીરી જલ્દીથી શરૂ કરવામાં આવશે એવી અમને સૌને આશા છે